જી જી.
Jamnagar મહાનગરપાલિકાના વોટર વર્ક શાખા દ્વારા શહેરમાં પાણી વિતરણ કરવામાં આવે છે. એ માટે અંદાજે સિટીમાં એકસો પચાસ એમએલડી જેટલું પાણી વિતરણ કરવામાં આવે છે. એમાં મુખ્ય સ્ત્રોતમાં છે એ સસોઈ ડેમ, અ, ઊંડ એક ડેમ, આજી ત્રણ ડેમ અને નર્મદા ડેમ અને રણજીત સાગરમાંથી ઉપાડવામાં આવે છે. અ, સસોઈ, ઊંડ, આજી ત્રણ અને નર્મદામાં ઘણા વર્ષોથી અ, લેણું બાકી છે. એમને પૈસા આપવાના થાય છે, એના મીટર પ્રમાણે બિલ આવે છે દર મહિને. એ ચૂકવવાના બધું મળીને અંદાજે નવસો ત્રેસઠ કરોડ જેટલા રૂપિયા બાકી રહે છે. આ અને પ્લસ એને વ્યાજ કે પેનલ્ટી જે લાગે એ અલગ થાય છે. આ તમામ બાકી લેણા બાદ કરવા માટે, માફ કરવા માટે સરકારશ્રીમાં પત્રવ્યવહાર પણ અત્રેથી કરવામાં આવેલ છે. તેમજ આ, આના માટે દર વર્ષે મિટિંગ થાય છે, એમાં પણ રજૂઆત કરવામાં આવેલ છે. અગાઉ વન ટાઈમ સેટલમેન્ટની સ્કીમ આવી હતી, એમાં પણ મહાનગરપાલિકાની આર્થિક સ્થિતિ બરાબર ન હોવાથી આ અ, નાણાં ભરી શકાયેલ નથી વન ટાઈમ સેટલમેન્ટમાં. જેથી એ સિવાયના કોઈક રસ્તો કરી અને અ, નાણાં માંડવાળ થાય એ માટેના પ્રયત્ન ચાલુ છે. અને અત્યારે એ પ્રમાણે સપ્લાય દરેક ઇરિગેશનવાળા તેમજ નર્મદાવાળા પાણી પુરવઠો પૂરો પાડે જ છે.